નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને છેલ્લા કેટલાય સમયથી fix PAYનો મુદ્દો કર્મચારીઓ સતત પોતાની રજૂઆત કરી રહ્યા છે. હાઈકોર્ટ સુધી મુદ્દો પહોંચ્યો, એના પછી હવે supreme court અને સુપ્રીમ કોર્ટમાં તારીખ પે તારીખ, સુનાવણી પર સુનાવણીની વાત થઈ રહી છે. આખો મુદ્દો વિસ્તારથી સમજવો છે. તેર વર્ષથી આ લડાઈ ચાલી રહી છે અને છતાં પણ બધા જ લોકો એક જ મુદ્દા સાથે આટલા વર્ષથી લડી રહ્યા છે અને તોય જવાબ નથી. સરકાર નમતું નથી ઝૂકી રહી, બીજી બાજુ સુપ્રીમ કોર્ટમાં સુનાવણીઓ ચાલી રહી છે. આપણી સાથે એક કર્મચારી છે, કર્મચારી તો છે જ પણ સાથે જ આટલા વર્ષથી એક સંગઠન ચલાવે છે રિમૂવ fix pay કરીને, અને એ સંગઠનમાં બધા જ કર્મચારીઓના મુદ્દાને એક મંચ પરથી મૂકવાનું કામ થાય છે. પહેલો સવાલ મારો એ છે કે પહેલા મુદ્દો સમજવો છે કે કઈ રીતના, મતલબ લોકોને શું, જે કર્મચારીઓ છે એમને શું તકલીફ પડી રહી છે કે આટલા સમયથી વિરોધ થઈ રહ્યો છે, આટલા સમયથી હાઈકોર્ટમાં પણ મેટર ગઈ, પછી સુપ્રીમ કોર્ટમાં, તો મેઇન ફિક્સ પેમાં વિરોધ શું છે?
નમસ્તે પાયલબેન, જમાવટ ટીમનો આ સરસ મુદ્દો ગોઠવવા માટે આભાર. પણ એ કહું એ પહેલા જરાક થોડું આનું બેક હિસ્ટ્રી જરાક થોડી, કેમ કે કેટલા તમારા દર્શકો હશે કે નવા નવા ફિક્સ પગારમાં લાગ્યા હશે, અમને વિષય આખો પૂરો ખ્યાલ નહીં હોય. ઓગણીસો ને અઠ્ઠાણુંમાં વિદ્યા સહાયક એટલે કે શિક્ષકમાં સરકારે આ ફિક્સ પગારની યોજના દાખલ કરેલી. ત્યારબાદ ઉત્તરોત્તર એ ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક શાળા, ગ્રાન્ટેડ શાળા, કોન્સ્ટેબલ એ થતી થતી બે હજાર ને છ માં તમામ વર્ગ ત્રણના કર્મચારીઓ માટે આ કમ્પલસરી આ પાંચ વર્ષ ફિક્સ પગારની યોજનાથી ભરતી થવા મળી. હવે બે હજાર ને છ માં જ્યારે આ થયું, પછી બે હજાર ને અગિયારમાં યોગક્ષેમ નામની એક સંસ્થા છે કે જેણે આ પીઆઈએલ સ્વરૂપે હાઈકોર્ટમાં કેસ કર્યો.
હમ
બાકી તમે વિડંબના સમજો કર્મચારીઓની કે કર્મચારીનો પ્રશ્ન હોય તો કર્મચારીના પ્રશ્નો માટે અલગ અલગ યુનિયનો સરકારે રચના કરેલી જ છે, હે ને, પણ કોઈ યુનિયને આ બાબતને લઈને મૌન રહ્યા.
હમ
એટલે એક સંસ્થાએ બહાર આવવું પડ્યું કે જેણે પીઆઈએલ કરી. જાહેર રીતની અરજી સ્વરૂપે આ કેસ હાઈકોર્ટમાં બે હજાર ને અગિયારમાં એન્ટર થયો અને બે હજાર ને બારમાં એનો ચુકાદો આવી ગયો અને હાઈકોર્ટે એને ગેરબંધારણીય ઠેરવી અને તમામ કર્મચારીઓને,
હમ હમ કે આ પણ કહ્યું બે હજાર બારમાં જ હાઈકોર્ટે.
હા, બે હજાર ને બારમાં હાઈકોર્ટની બેન્ચમાં એ કર્મચારીઓની તરફેણમાં આવ્યો અને સરકારની વિરુદ્ધમાં અને ફિક્સ પગારની નીતિને ગેરબંધારણીય ઠેરવી અને પ્રથમ દિવસથી તમામ લાભ આપવાની સરકારને ચુકાદો આપ્યો. એની સામે સરકાર સુપ્રીમમાં બે હજાર ને બારમાં જ જતી રહે છે અને આજે તેર તેર વર્ષ વીતી ગયા પણ હજુ પણ એ ઠેરના ઠેર પરિસ્થિતિ કર્મચારીઓ માટે છે.
હમ
હવે વાત કરીએ જો નુકસાનની, તો નુકસાનની વાતમાં એવું છે કે ઓગણીસો ને અઠ્ઠાણુંમાં પચીસો થી લઈને આજની તારીખે જોઈએ તો પચીસ હજાર સુધી સફર ફિક્સ પગારની થઈ છે. પણ એ પચીસ પચીસો એ વખતના તમે મોંઘવારી જુઓ અને અત્યારની મોંઘવારી જુઓ, અને આ લગભગ ત્રીસ વર્ષના ત્રીસ વર્ષ જેટલો સમય યોજનાને દાખલ થઈ વીતી ગયેલો છે, એટલે તમને પણ એ સમયની મોંઘવારી ને અત્યારની મોંઘવારીનો તમને ખ્યાલ છે.
હમ
બીજી વસ્તુ એ છે કે આ જે કર્મચારીઓ છે એ સરકારની જે નીતિ છે કે ભાઈ પરીક્ષા યોજવી, ગૌણ સેવા પસંદગી મંડળ, જીપીએસસી, પંચાયત ભરતી બોર્ડ, પોલીસ ભરતી બોર્ડ, આવા બધા માન્ય સંસ્થાના જે ભરતી બોર્ડો છે એ ભરતી બોર્ડમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં બેસીને આટલી ગળાકાપ હરીફાઈમાં સિલેક્ટ થઈને આવે છે.
હમ હમ
એટલે એવું નથી કે આઉટસોર્સ છે કે ઓલી રીતના કોન્ટ્રાક્ટ પર છે કે એવા છે.
હમ
સરકારનું માન્ય મહેકમ માન્ય મહેકમ ઉપર એ આવે છે, એટલે સરકારે પહેલા દિવસથી એમાં કેટલું ખર્ચ કરવાનું શું એ બધી જોગવાઈઓ કરેલી જ હોય, બરોબર.
હમ હમ
પણ તેમ છતાંય એમને આમાં જ ઉતરવામાં આવે છે. એટલે અમે આને છે ને ગાંધીજીએ જે અંગ્રેજોની સામે જે કરેલું હતું એ રીતે અમે આને આધુનિક એ પ્રથા કહીએ છીએ કે ભાઈ પાંચ પાંચ વર્ષ માટે તમે એને ફિક્સ પગારમાં રાખો છો.
હમ
એને જે બીજું જે બેઝિક છે બેઝિક જ આપવામાં આવે છે. સરકારમાં કેવું હોય કે એક વર્ષ તમે નોકરી કરી અને બહાર પણ એવું હોય કે બીજું વર્ષ તમારે થાય એટલે તમને ઇન્ક્રીમેન્ટ છૂટે, બરોબર.
હમ
પાંચ પાંચ વર્ષ સુધી ઇન્ક્રીમેન્ટ આપવામાં આવતા નથી, બરોબર.
હમ
મોંઘવારી ભથ્થું નહીં, એચઆરએ નહીં, મેડિકલ નહીં, બરોબર. આ કોઈ પણ વસ્તુ ટૂંકમાં આપવામાં આવતી નથી.
હમ
એટલે જો તમે તફાવત સમજો તો નિયમિત કર્મચારી હોય, બરોબર, એ કર્મચારીને મળતા પગારથી કમસે કમ ચાલીસ એક ટકા પગાર ફિક્સ પગારના કર્મચારીને ઓછો મળે છે. ધારો કે આજે કોઈ પચીસ હજારે છે તો જો રેગ્યુલર ભરતી થયો હોત તો આજે એનો આરામથી ચાલીસ હજાર પગાર હોત.
અચ્છા. હમ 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 હમ
અને બીજી એક સુરક્ષાની ચિંતા, કાલ ઉઠીને ગમે ત્યારે તમારી પર કોઈ એલિગેશન થયું ધારો કે, બરોબર, તો એ તમને છૂટા કરી દેવામાં આવે, બરોબર, એ બધી એક ચિંતા રહેલી હોય છે. એનાથી પણ વધારે તમે જુઓ પાયલબેન કે આપણે નાના હતા ને ત્યારે એક રમતા કે નવો ઘોડી નવો દાવ, હે ને.
હમ
એટલે આજે ધારો કે કોઈ જુનિયર ક્લાર્ક આટલી ગળાકાપ હરીફાઈમાં પાસ થઈને આવ્યો, હોશિયાર છે, ઠીક છે, એટલે સરકારની બીજી કોઈ જાહેરાત આવે, સિનિયર ક્લાર્કની જાહેરાત આવે કે હેડ ક્લાર્કની જાહેરાત આવે, એમાં સિલેક્ટ થઈ જાય તો ફરીથી પાંચ વર્ષ.
હમ હમ
એટલે એક કર્મચારીને આમ પાંચ વર્ષ જ હોવું જોઈએ જે નિયમ છે ધારો કે, એની જગ્યાએ પણ દસ દસ બાર બાર વર્ષ સુધી આ ફિક્સ પગારમાં એને શોષાવવું પડે છે.
હમ તો તેર વર્ષ તમે જુઓ કે કાનૂની કાર્યવાહીનો સમય પણ ખૂબ લાંબો, એટલે હાઈકોર્ટે જ્યારે કહી દીધું બે હજાર બારની આસપાસ જ કે આ તો શોષણ છે, એના પછી સુપ્રીમ કોર્ટમાં આખી મેટર ગઈ.
એટલે
સુપ્રીમ કોર્ટમાં ગઈકાલે સુનાવણી હતી, એમાં શું થયું, કઈ જ મુદ્દો આગળ વધ્યો?
એટલે આમાં સુપ્રીમ કોર્ટમાં તેર વર્ષથી મેટર ચાલે છે, પણ એ ચાલે છે એવું જ છે, બરોબર?
હમ
કેમ કે જ્યારે જ્યારે સુપ્રીમ કોર્ટમાં જે આપણે આપણે તારીખ પે તારીખ વાળી, બરોબર, એ આ ટેકનિકાલિટી જે લીગલ ગૂંચવણો એટલી બધી હોય છે કે ધારો કે નવા ચીફ જસ્ટિસ આયા તો નવા ચીફ જસ્ટિસ આવે તો નવું રોસ્ટર આવે કે નવું, એટલે આખો કેસ પાછો બદલાય, બરોબર?
હમ
પાછું જ્યારે પણ વેકેશન ઉઘડે એટલે જુલાઈમાં ધારો કે ફ્રેશ આખું શરૂ થાય કે ત્યારે પાછું એને લાગે તો પાછું રોસ્ટર ફેરવે. એટલે આજે કોઈ એક્સ જજ જોડે કેસ હોય, છ મહિના પછી બીજા જજ જોડે જાય.
હમ
હવે બીજા જજ જોડે કેસ જાય એટલે પાછો ફરીથી સાંભળે, બરોબર?
હમ હમ
અને ધારો કે આ બધામાં પાર કરીને આપણે એવું લાગે કે ભાઈ, જેમ કે આ છેલ્લા ગઈકાલે પણ મેટર હતી ને આજે મેટર હતી, ઠીક છે, કે ભાઈ હવે મેટર ચાલશે એવું આપણને લાગે ત્યારે સરકાર એટર્ની જનરલને લઈને આવશે મુદતમાં, સોલિસિટર જનરલને લઈને આવશે, બરોબર?
હમ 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 હમ
હવે એટર્ની જનરલ એટલે પાયલબેન ભારતના સૌથી મોટા વકીલ, બરોબર?
હમ
એની જોડે તો એટર્ની જનરલ તો કેન્દ્ર સરકારના કેસો લડવાના હોય સામાન્ય રીતે, બરોબર?
હમ હમ હમ
અને કેન્દ્ર સરકાર જે સોંપે એ કેસો લડવાના હોય, પણ આપણે અહીંયા ડબલ એન્જિન છે એટલે એટર્ની જનરલ આ કેસમાં આવી જાય છે, બરોબર?
હમ
પણ એ મોટે ભાગે ફક્ત ને ફક્ત મુદત લઈને જતા રહેતા હોય છે કે ભાઈ, કેમ કે એટર્ની જનરલ એ વર્ષ બે વર્ષમાં બદલાઈ જતા હોય, એટલે બીજા એ એવું દલીલ કરે કે ભાઈ મારે આ કેસમાં અભ્યાસ માટે મને એક મુદત જોશે, એટલે સુપ્રીમ કોર્ટમાં એક મુદત લઈ જાય એટલે સમજી લો કે વર્ષ ખેંચાઈ ગયું, બરોબર?
હમ હમ
એટલે આ રીતે બધા અલગ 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 પ્રવૃત્તિઓથી ગમે તેમ કરીને મેટર ખેંચવામાં આવી રહી છે. અને જો ખરેખર સરકારને હિત હોય તો સરકારે આમાં બીજું એટલું જ કરવું, એટર્ની જનરલ લઈ હાજર કરે, ગમે તેને હાજર રાખે, ત્યાં મેટર વિડ્રો કરી લે.
હમ
ગુજરાતના યુવાનોના હિતમાં મેટર વિડ્રો કરી લે, બે મિનિટનું કામ છે મેટર પતાવવા માટે.
હમ હમ સરકાર કેમ આમાં નમતું નથી જોખી રહી? કર્મચારીઓને શું લાગે છે?
એટલે સરકાર પક્ષે જોઈએ તો સરકાર પક્ષ એવો કે ભાઈ આમાં એરિયર્સ આપવાનું થાય, બરોબર? ઓગણીસો ને અઠ્ઠાણું થી આજ સુધી જે કર્મચારીઓ લાગેલા હોય, કમસે કમ સાડા ત્રણ ચાર લાખ કર્મચારીઓ હશે કે જેમને એરિયર્સ આપવાનું થાય, તો એરિયર્સનું એક બર્ડન સરકાર ગણાવતી હોય છે, પણ એ કોઈ એરિયર્સનું કોઈ બર્ડન નથી. કેમ કે પાયલબેન, આપણે ને તમે આપણે સમજીએ છીએ કે ભાઈ અમે કઈ સરકારને એવું નહીં કહીએ કે જજમેન્ટ આવશે તો કે કાલને કાલ અમને બધું આપી દો, ઠીક છે?
હમ
એના પણ રસ્તા હોય છે, એનો પણ રસ્તા થઈ શકે કે ભાઈ કઈ રીતે ચૂકવવું હાથે.
હમ
પણ તમે એક વખત સૈદ્ધાંતિક રીતે માનો તો ખરી કે તમે આ જે ભરતી જે છે એ ગેરબંધારણીય, હાઈકોર્ટે ઠેરવેલી છે, ગેરબંધારણીય જ છે.
હમ હમ
આજે આજે ડબલ એન્જિનના આટલા રાજ્યો છે, એમાંથી કયા રાજ્યમાં પાંચ પાંચ વર્ષ સુધી ગુજરાતના કર્મ ગુજરાતનો કર્મ યુવાન જે પાંચ પાંચ વર્ષ સુધી ભોગવે છે, એવું કયું રાજ્ય છે જે પાંચ પાંચ વર્ષ છે?
હમ હમ હમ
એટલે ખાલી ક્યાંક સરકારની ખાલી એવી જ છે કે ભાઈ નથી કરવું.
હમ કેટલા કર્મચારીઓ છે આમ?
એટલે આજની તારીખે ફિક્સ પગારમાં સિત્તેર એક હજાર કર્મચારીઓ આજની તારીખે એમાં કાર્યરત હશે, જે ફિક્સ પગારમાં છે એમ. અને ફિક્સ પગાર ભોગવી ચૂક્યા હોય, ફિક્સ પગારમાં લાગ્યા હોય અને હાલના રેગ્યુલર હોય એવા આ સમગ્ર ગણીએ તો સાડા ત્રણ ચાર લાખ કર્મચારીઓ હશે.
હમ જે આનાથી ઇફેક્ટેડ છે.
હા, યસ, ઇફેક્ટેડ છે.
અને કેટલા સંગઠનો કામ કરી રહ્યા છે? જેમ તમારું એક સંગઠન છે, એના સિવાય બહુ જ બધા કર્મચારીઓના સંગઠન પણ હશે.
હા, એટલે આમાં કેવું છે કે સંગઠનો તો છે, પણ મેં જેમ તમને અગાઉ પણ વાત કરી, બરોબર ને, એમ સુપ્રીમ કોર્ટમાં જે અમે આ ટીમ રિમૂવ fix pay થકી બે હજાર ને સોળમાં અમે બધા કર્મચારીઓએ એકઠા થઈને પ્રયત્ન કર્યો કે ભાઈ આપણે આમાં પાર્ટી તરીકે જોડાવા માટેનો પ્રયત્ન કરીએ અને આપણે ત્યાં આપણો પક્ષ રજૂ કરીએ. કેમ કે આમાં કેસમાં યોગક્ષેમ નામની જે સંસ્થા છે એ પાર્ટી છે, બરોબર?
હમ યસ, હા.
ત્યાં યસ યસ એટલે રાજેન્દ્ર શુક્લા સાહેબ છે, એમનું કામકાજ બહુ સારું છે.
હમ
પણ આજે રાજેન્દ્ર શુક્લ છે, કાલે કોઈક બીજા આવે અને યોગક્ષેમ ક્યાંક સરકારમાં સેટ થાય કે ટૂંકમાં વોટ એવર કંઈક એવું થાય કે ભાઈ આપણે અગેન્સ્ટમાં નિર્ણય આવે, એની જગ્યાએ આપણે ત્યાં પાર્ટી તરીકે હોઈએ એવું તમને લાગ્યું, તો બે હજાર ને સોળમાં બધા મિત્રોએ ભેગા થઈને અડસઠ અલગ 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 વિભાગના કર્મચારીઓએ ભેગા થઈને ત્યાં એક પિટિશન દાખલ કરી સુપ્રીમમાં અમને, કેમ કે આની અસર કોને થવાની છે?
હમ હમ હમ
જે પણ આનો ચુકાદો આવશે કે યોગક્ષેમને પૈસા નહીં મળવાના, જે પૈસા મળશે ગુજરાતના કર્મચારીઓને મળશે.
હમ હમ
તો અમે એવા અડસઠ મિત્રોએ ત્યાં રિસ્પોન્ડન્ટ, ઇફેક્ટેડ રિસ્પોન્ડન્ટ તરીકે જોડાવા માટેની અરજી કરી, જેને બે હજાર અઢારમાં સુપ્રીમ કોર્ટે ગ્રાહ્ય રાખી અને એમાં અમારા વકીલ પ્રશાંત ભૂષણ સાહેબ આજની તારીખે કેસ લડે છે.
હમ
એટલે એમાં જે થશે બધાને મળી શકે, કંઈક અગેન્સ્ટમાં આવે તો ત્યાં આપણો પક્ષ એક હોઈ શકે કે જે નિવારી શકે કે ભાઈ સરકાર કંઈક આડું અવળું, that means કે કંઈક અલગ કરવા માંગે, બરોબર?
હમ
તો અમારો આપણો સરકારનો એક વકીલ હોય કે જે રોકે અમને, એટલા માટે અલગથી અમે પિટિશનર તરીકે પણ ત્યાં જોડાયા છીએ.
હમ હમ
એમાં હું પણ એક પિટિશનર છું અને અમારા જેવા બીજા અડસઠ મિત્રો છે.
હમ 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 છેલ્લો સવાલ છે કે એક વર્ષ, હા જી, તમે કમ્પ્લીટ કરો.
હાલ હાલ આ જે
હા.
એટલે હાલ આ જે મેટર છે એ વિક્રમનાથ અને સંદીપ મહેતાની કોર્ટ નંબર બે છે, એમની કોર્ટમાં આજે પણ મુદત હતી, પણ આજે પણ નથી ચાલ્યું. હવે આમાં ના ચાલવાના બીજા કારણો એવા પણ છે પાયલબેન કે આપણી આ જે મેટર છે આ મેટરમાં બસો ને સત્તર કેસો ટેગ થયેલા છે. કેટલા?
હમ હમ
બસો ને સત્તર. કોઈ કેસમાં બે હોય, ચાર હોય, દસ હોય, પંદર હોય, આમાં બસો ને સત્તર કેસો. એટલે જ્યાં સુધી બસો ને સત્તરે સત્તર વકીલો જ્યાં સુધી ભેગા થઈને મુદત ચલાવવા ના જ માગે કે ના થાય ત્યાં સુધી ગમે તે તારીખ આવે, બરોબર, નેક્સ્ટ તારીખ પડી જાય. અમુક વખત એવું લાગતું હોય મિત્રોને કે ભાઈ આ પાંચ તારીખ દેખાડી હતી કે ભાઈ નેક્સ્ટ તારીખ તમે કેસ કેસનો નંબર તમે સુપ્રીમ કોર્ટની વેબસાઇટ પર નાખો એવું તમને જોવા મળે કે ભાઈ પાંચ તારીખે મુદત છે, પણ ત્રણ તારીખે મુદત ઓટોમેટિક ચેન્જ થઈ જાય.
પડી જાય.
કેમ ચેન્જ થઈ જાય કે કોઈ પણ એક વકીલે સિક લીવ લીધી હોય, બસો ને સત્તર કેસના વકીલોમાંથી કોઈ પણ એકે સિક લીવ લીધી હોય એટલે મેટર આવે નહીં, મેટરની તારીખ બદલાઈ જાય ઓટોમેટિક, બરોબર.
હમ તો હમ
એટલે આ બધી જે અવધિઓ હતી એ બધી અવધિઓ પૂર્ણ થઈને હવે ત્રેવીસ નવ પચીસે અમારા વકીલની કહેવાથી એવો ઓર્ડર કોર્ટે કરી આપ્યો છે કે હવે કોઈને પણ તારીખ આપવામાં નહીં આવે, હવે તમારે હિયરિંગ માટે તૈયાર રહેવું.
હમ
એટલે આ બે દિવસ ઉપરા ઉપરી મેટર આવી છે.
હમ
પણ મેટરનો ક્રમ પણ એવો રાખવાનો પાયલબેન કે એકસો ને અગિયારમો નંબર ને એકસો છ મો નંબર, ઠીક છે.
હમ
એટલે તમારો ઓર્ડર તો કરી દીધો કે ભાઈ કોઈને તારીખ આપવામાં નહીં આવે, પણ નંબર જ એવો રાખવાનો કે ત્યાં સુધી પહોંચે જ નહીં. હા, એટલે હજુ એક આ એક સ્ટેજ છે એને નિકાલ કરવાનો છે.
હમ
એ નિકાલ કઈ રીતે થાય છે, બરોબર, એ પછી બસો ને સત્તર સત્તરની કોર્ટની દલીલો કોર્ટ સાંભળશે, બરોબર, એ સાંભળ્યા પછી એનું કંઈક જજમેન્ટ આવશે. એટલે હજુ આમાં કેટલો સમય જશે, બરોબર, એ જરા કહી શકાય એવી હાલની પરિસ્થિતિ.
હમ
આટલા વર્ષોના અનુભવથી હિંમત નથી થતી કે એમ કહી શકાય કે ભાઈ આટલા સમય પતી જશે. આમ તો પતી જવું જોઈએ હેને, પણ તેર તેર વર્ષના વાણા વીતી ગયા છે.
હમ હમ હમ
આજે જ એક તમે જુઓ તો ચીફ જસ્ટિસ સૂર્યકાંત સાહેબની એક છે કે ભાઈ સોળ સોળ વર્ષથી કોઈ કેસ ચાલે છે એમની કોર્ટમાં, આજે જ કેસ હતો અને એમણે કઈ ટિપ્પણી કરી કે આ તો ન્યાયની જે આ તો કેવું કહેવાય એમ, હેને.
હમ
તો અમારામાં પણ એવું છે, તેર તેર વર્ષ તો થઈ ગયા છે, હમણાં બે ચાર મહિના તમે કાઢો તો ચૌદ વર્ષ થઈ જશે.
હમ
હે, ચૌદ, સરકારને તો મારે એટલું કેવું છે કે ચૌદ વર્ષે તો રામનો વનવાસ પણ પૂર્ણ થઈ ગયો હતો.
ચૌદ વર્ષ.
હા, તો આ ગુજરાતના કર્મચારીઓનો વનવાસ પણ પૂર્ણ કરાવો, સામેથી મેટર ખેંચી લ્યો.
હમ
હા, શું કરવા આટલું બધું અ કષ્ટદાયક કામ કરવું લોકો માટે કરી રહ્યા છો?
હમ હમ છેલ્લો સવાલ છે કે તેર વર્ષથી મેટર તો ચાલી જ રહી છે, બહુ જ પેશન્સ સાથે બધા જ કર્મચારીઓ રાહ જોઈ રહ્યા છે કે એમના તરફીમાં નિર્ણય લેવાય. આગળ શું થશે, સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હવે ફરીથી ક્યારે થશે અને ક્યારે બધા જ ચુકાદા આવશે ખબર નથી, પણ તમે ક્યાં સુધી લડશો અને મેઇન શું જોઈએ છે? ફિક્સ પે રિમૂવ સિવાય બીજી કોઈ માંગણીઓ છે?
મેન જોવાનું કે અમે જે માગી રહ્યા છીએ, અમારું હકનું માગી રહ્યા છીએ. અમે એવું નથી માગતા કે આને મળે છે એનાથી વધારે આપો. જે મળવા પાત્ર હતું જ એ અમને નથી આપ્યું, એ જ અમે માગી રહ્યા છીએ. એટલે એ જ અમારે જોવા છે, એનાથી વધારાનું અમારે કશું નહીં જોતું. અમે એમ નહીં કહેતા કે ભાઈ અમે અમને એનાથી વધારે આપો તમે. અને લડવાની વાત છે તો જ્યાં સુધી ટૂંકમાં આમાં નિરાકરણ નહીં આવે, બરોબર, ત્યાં સુધી જે રીતે લડવાનું થશે, કાયદાકીય રસ્તે તો અમે લડીએ જ છીએ. આગળ જતા એવું થશે તો રસ્તાના આંદોલન કરવા પડે તો પણ એ બાજુ આ વિચારી શકાય, વિચારી શકીશું. અને હાલ તો એવું આ છે કે ભાઈ છ એક મહિનામાં આ મેટર ક્યાંક આ રીતે જ ગતિએ જો ચાલે તો છ મહિનામાં પતી શકે એવું બને, જો બેન્ચ ના બદલાય તો. અને જો બેન્ચ બદલાય તો પાછું ટૂંકમાં એ ચકેડું જે છે એ ચકેડું પાછું ચાલવાનું શરૂ થઈ જાય.
હમ thank you so much ભરતેન્દુભાઈ, તમે અમારી સાથે જોડાયા અને આ વિષય પર અમારી સાથે ચર્ચા કરી.
Thank you,
બહુ જ બધા લોકોને આખો મુદ્દો જ નથી ખબર કે આટલી બધી ચર્ચા સોશિયલ મીડિયા પર, આટલો બધો ટ્રેન્ડ, કેમ fix pay પર આટલા વર્ષોથી બધા લડી રહ્યા છે. તો તમે માહિતી આપી એ બદલ આભાર.
thank you, thank you madam.